હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. ફૂડ સેવા ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. મિત્રો, શિયાળો આવી રહ્યો છે અને શિયાળામાં ગુજરાતી ઘરોમાં પ્રેમથી ખવાતો મેથી પાક આજે આપણે બનાવીશું. એકદમ દેશી રીતથી, દાદી અને નાની વખતના સમયની દેશી રીતથી, જૂની રીતથી આ મેથી પાક બનાવીશું. મિત્રો, મેથી પાક ખાવાના ફાયદાઓ: કમરનો દુખાવો, સાંધાના દુખાવામાં રાહત મળે છે, શરીરમાં ગરમાવો થાય છે અને પ્રસૂતિ પછી સુવાવડી સ્ત્રીઓને ખાસ મેથીના લાડુ ખવડાવવામાં આવે છે, કારણ કે એમના શરીરમાં તાકાત મળે. તો ચલો મિત્રો, આજે આપણે એવી જ રીતે જોઈએ કે આ એકદમ સરસ દેશી વસાણું આપણે મેથીના લાડુ ઘરે કેવી રીતે બનાવે, સોરી, મેથી પાક ઘરે કેવી રીતે બનાવવાનો છે તેની સરળ રેસીપી. મિત્રો, જો આવી રીતે બનાવશો તો નાના મોટા ઘરના દરેક સભ્યો પ્રેમથી ખાશે, હસે હસે ખાશે, માંગી માંગીને ખાશે. તો એના માટેની જો મેઝરમેન્ટ છે એ આપણે જોઈએ તો સૌથી પહેલાં તો 100 ગ્રામ મેથી. મેથી અહીંયા આપણે મેં આખી લીધી છે અને પછી આપણે 100 ગ્રામ મેથીનો મેં અહીંયા પાવડર બનાવી લીધો છે. સાથે અહીંયા 100 ગ્રામ મેથી છે તો ઘઉંનો લોટ લેવાનો છે આપણે 300 ગ્રામ. 300 ગ્રામ લોટ હોય તો સામે 300 ગ્રામ ઘી, 50 ગ્રામ ગુંદર અને મેં અહીંયા જોયો તો 100 ગ્રામ જેટલા કાજુ બદામનો ડ્રાયફ્રૂટ્સનો ભૂકો લીધો છે. સાથે સાથે મિત્રો, આપણે 3થી 4 ચમચી કાટલું લઈશું, 32નું જે કાટલું આવે છે એ. અને સાથે અહીંયા આપણે ગુંદર લઈએ અને ગોળ અહીંયા લેવાનો છે આપણે. તમે સાકર પણ લઈ શકો છો. મેં અહીંયા ગોળ લીધો છે. ગોળ અહીંયા મેં આવી રીતે ખાંડીને લીધો છે. તો ચલો આપણે પ્રિપેરેશન કરી લઈએ. તો અહીંયા હવે આપણે કઢાઈ લઈએ. કઢાઈમાં સૌથી પહેલાં આપણે ઘી એડ કરીશું. ઘી ગરમ થશે એટલે આપણે ગુંદરને તળી લેવાનો છે. ખરેખર જો આવી રીતે તમે મેથી પાક બનાવશો તો નાના મોટા સૌને ભાવશે. આ પહેલું સ્ટેપ છે. તમે અહીંયા ગાયનું ઘી લેજો. મેં અહીંયા ગાયનું ઘી લીધું છે. ખરેખર જો ચોખ્ખું ઘી મળતું હોય તો તમારે ચોખ્ખું ઘી જ લેવાનું છે. ઘી એકદમ ગરમ કરી નાખવાનું છે અને ઘી જ્યાં સુધી ગરમ ન થાય ત્યાં સુધીમાં આપણે ગુંદરને થાળીમાં લેવાનો છે અને વીણી લેવાનો છે. કેમ કે ગુંદરની અંદર તમે જુઓ તો કચરો હોય અથવા તો ઝીણા ક્યારેક પથ્થર હોય છે, તો અહીંયા ગુંદર ચોખ્ખો હોવો જોઈએ. ગુંદર દેશી છે, બાવળનો છે. આ ગુંદર આપણે જુનાગઢથી હું લાવી છું, જ્યારે પરિક્રમા કરવા ગઈ હતી ત્યાંથી. તો બાવળનો ગુંદર હોય તો એમાં સ્વાભાવિક છે, દેશી ગુંદર છે એટલે કદાચ ઝીણી ઝીણી કાંકરી હોય તો એ કાઢી લેવાની છે. કાચો ગુંદર ન રહે એટલે સૌથી પહેલાં તો જે ઘી છે એકદમ પ્રોપર ગરમ થવું જોઈએ. હજી અહીંયા ચેક કર્યું છે, આપણું ઘી પ્રોપર ગરમ નથી થયું. જો ઘી ગરમ થશે તો ગુંદર બિલકુલ કાચો નહીં રહે. ગુંદરને હવે આપણે તળી લેવાનો છે. ગુંદર ફટાફટ તળાઈ જાય છે, તરત જ ઉપર આવી જશે આપણો ગુંદર.
ગેસની આંચ એકદમ મીડિયમ કરી દઈએ. હવે થોડું હલાવીશું આવી રીતે. ગુંદર હવે છે તડતડ બંધ થયું છે, ફૂટવાનો ગુંદર બંધ થયો છે, ગુંદર તળાઈ ગયો છે, કાચો નથી. કાચો ગુંદર હશે તો દાંતે ચોટે છે. ગુંદરને થાળીમાં કાઢી લેવાનો. અહીંયા આપણે ઘી એક વાટકી જ લીધું છે, પરંતુ ગુંદર આપણે તળ્યો છે એટલે થોડું ઘી ઓછું થયું હશે. તો હવે જે 3-4 ચમચી ઘી ઓછું થયું છે એ ઘી આપણે એડ કરીશું. અહીંયા મેં ઘી ઉમેરી દીધું છે 3 ચમચી જેટલું. ઘી આપણું ઉમેરાઈ જાય એટલે ઘઉંનો જાડો કે ઝીણો લોટ આપણે ઉમેરી દેવાનો છે. ગેસની આંચ આપણે થોડી મીડિયમ રાખીશું. ધીમા આંચે આપણે લોટને શેકીશું તો વધારે ઝડપથી શેકાશે અને સારો શેકાશે. દાણે દાણો છૂટો પડશે અને મેથી કાપ આપણો ખાવામાં ક્રિસ્પી અને સાથે એકદમ સોફ્ટ બનશે. તો એકદમ મીડિયમ આંચે આપણે શેકીશું. સતત હલાવ હલાવ કરીશું, તળિયે ચોટી ન જાય એનું ધ્યાન રાખીશું અને લોટ આપણો કાચો ન રહે એનું પણ આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. આ બાજુ આપણો લોટ છે એ શેકાઈ રહ્યો છે. 4થી 5 મિનિટ લાગશે લોટને શેકાતા. જ્યારે લોટ શેકાય એટલે લોટ ફૂલાઈ જાય છે, એકદમ ડબલ થતો હોય એવું લાગે આપણને. લોટનો કલર બદલાય અને સુગંધ એકદમ સરસ આવવા લાગે. તમે સુખડી બનાવો, મેથી પાક બનાવો કે પછી કોઈ પણ વસ્તુ બનાવતા હોય ને ત્યારે લોટ જે શેકવાની પ્રોસેસ છે એ સૌથી પહેલાં કરવાની અને જે ગેસની આંચ મીડિયમ રાખવાની અને આવું હલાવી અને ધીમે ધીમે શેકશો તો એકદમ સરસ મજાનો તમારો લોટ શેકાશે. તો હવે અહીંયા આપણે તમે જોઈ શકો છો લોટ એકદમ સરસ શેકાઈ ગયો છે, લોટનો કલર બદલાઈ ગયો છે, ઘી છૂટું પડી રહ્યું છે. જો લોટ સહેજ પણ કાચો હશે તો બિલકુલ ખાવામાં મજા નહીં આવે.
એકદમ સરસ સુગંધ આવી રહી છે. તો હવે આપણે બધી વસ્તુને એડ કરીશું. સૌથી પહેલાં આપણે ડ્રાયફ્રૂટ્સ એડ કરીશું. હું અહીંયા ગુંદર એડ કરી દઉં છું. થોડો ગુંદર ડેકોરેશન માટે રાખી મૂકું છું. સાથે આપણે ગેસની આંચ એકદમ મીડિયમ કરી અને બત્રીસું કાટલું છે એ 3-4 ચમચી એડ કરું છું હું. કમરનું દર્દ રહેતું હોય એ લોકોએ ખાસ એડ કરવાનું આ બત્રીસું કાટલું. હવે મેથી એડ કરી દેવાની છે, જે આપણે મેથી 100 ગ્રામ છે. મેથી એડ કરી અને છેલ્લે આપણે ગોળ એડ કરી દઈએ અને હલાવી લેવાનું છે. તમે આમાં જાયફળ અને ઇલાયચીનો ભૂકો પણ એડ કરી શકો છો. મેં અહીંયા ડ્રાયફ્રૂટ્સ થોડા વધારે લીધા છે, બત્રીસું કાટલું થોડું વધારે લીધું છે. માત્ર ગોળ ઓગળે ત્યાં સુધી જ આપણે હલાવવાનું છે. પહેલાં આપણે મેથી એડ કરી છે, એનું કારણ એ છે કે જે આપણું ઘી જે હતું લોટમાં થોડું વધારે, એમાં આપણું મેથી શેકાઈ જશે, ડ્રાયફ્રૂટ છે એ પણ શેકાઈ જશે. તો અહીંયા રેડી છે આપણો મેથી પાક. હવે તૈયાર થયેલા મેથી પાકને આપણે એક વાસણમાં કાઢી લેવાનો છે. તો અહીંયા જે મેથી પાક છે એમાંથી તમે ગરમા ગરમ લાડુ પણ બનાવી શકો છો, મેથી પાકના લાડુ. અને અહીંયા આપણે સુખડી જેવા પીસ પણ કરી શકો છો. મેં દળ થોડું જાડું રાખ્યું છે, તમે એકદમ પાતળા દળનું પણ કરી શકો છો. હવે આપણે ગરમા ગરમ જ છે એને મેં આવી રીતે લઈ લીધું છે મેં. હવે ડેકોરેશન કરીશું. ડેકોરેશન કરવાથી જે ટેસ્ટ છે એકદમ બહાર જેવા આવે છે. ગરમ ગરમ ઉપર આપણે ગરમ ગરમ છે જે આપણું મેથીનું દળ છે, મેથી પાકનું દળ, એમાં આપણે એડ કરીશું થોડા તળેલા ગુંદર જે આપણે રાખ્યો હતો એ. આ તળેલો ગુંદર એડ કરવાથી એનો લુક સારો આવે છે. થોડો ગુંદર ઉપરથી દબાવી દઈએ. હવે અહીંયા જે સૂકું નાળિયેર હોય છે એ નાળિયેરની એકદમ પતલી પતલી સ્લાઇસ ઉપર ડેકોરેશનમાં આપણે એડ કરવાની છે. તમે નાળિયેરનો ભૂકો પણ એડ કરજો. વાવ, યમ્મી અને એકદમ મસ્ત ડિલિશિયસ આપણું છે મેથી પાક બનીને રેડી છે. તો ખરેખર આવી રીતે મેથી પાક બનાવજો તમે ઘરે. અહીંયા ઉપર ડેકોરેશનમાં નાળિયેરનું છીણ અને ડ્રાયફ્રૂટ્સ પણ તમે એડ કરી શકો છો. તો ખરેખર આ યમ્મી ડિલિશિયસ રેસિપી તમારા માટે છે, ચોક્કસ બનાવજો. ખરેખર આજની આ રેસિપી પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. ચલો આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.